જય માતાજી મિત્રો. હવે પાછા કીર્તિબેન નવું લાયા. એમને આ દુનિયામાં કોઈ વિરોધ કરવા વાળો મળ્યો જ નહીં. જે સારા કામ કરે છે એના જ વિરોધ કરવા છે. તમારાથી તો સારું કામ થતું નથી. એ કોકના નરિયા ઢાંકે છે, કોકના ઘરના સત ઢાંકે છે, કોકના ઘર બનાવેલા છે, ગરીબની સેવા કરે છે. એ પાછા એવું કહે છે કે સાડા ચાર લાખમાં તો કે મકાન પૂરું થઈ જાય, અત્યારે કે માણસો પાસે મફત કામ કરાવે. હવે એ પાછા કે પચીસ લાખ રૂપિયા કમાય છે એ સોશિયલ મીડિયામાં વીડિયો મૂકી. પણ સોશિયલ મીડિયામાં વીડિયો મૂકીને એ ભલે કમાતા, પણ દસમો ભાગ ગરીબના નામનો કાઢે છે. તમે સોશિયલ મીડિયામાં કીર્તિબેન કેટલું કમાવશો? તમે કોઈ પાંચમો ભાગ ગરીબના નામે કાઢ્યો? એ તમારાથી થાય નહીં. તો જે કરે છે એને કરવા દો ને, એના વિરોધ હું કામ કરો, એના પગ હું કામ ખેંચો છો? એ ગરીબનો મસીહા થઈને આવ્યો છે, ગરીબની સેવા કરે છે. એ સોશિયલ મીડિયામાં ગમે એટલા કમાતો હોય, તમારે એનાથી શું લેવા દેવા? તમને એ કમાય છે એટલે જોયું નથી જાતું. એ કમાય છે તો ગરીબના નામનું કાઢે છે, ગરીબને સેવા કરે છે, કોકના છિદ્રો ઢાંકે છે, ગરીબના નરિયા ઢાંકે છે અને ગરીબની સેવા કરે છે. તમે તો એવું કંઈ કરતા નથી. તમારે તો મહિને બે પાંચ મહિને વર્ષે કોકનો ને કોકનો વિરોધ કરીને મેળવો છે અને આ બધી ભોળી જનતાને તમારે ભોળવવા છે. પણ ક્યાં સુધી આમણા વિરોધ કરશો? પેલું કહેવત છે ને, માર્કેટમાં હાલી જાય એના વિરોધ થાય, એ વાત સો ટકા. ખજૂરભાઈનું હાલી ગયું હોય આમના જોવાતું નથી. હવે ક્યાં સુધી આમણામ કરશો કીર્તિબેન? જે બીજા ઘણા ધંધા છે, વિરોધ કરવા હોય તો ગાયું કતલખાને જાય એના વિરોધ કરો ને, બેન દીકરીઓ જ્યાં લૂંટાય છે આબરૂ એના વિરોધ કરો ને. આ ધરતી ઉપર ઘણા એવા છે વિરોધ કરવા જેવા, તમે એના વિરોધ કરો ને, સારા કામ કરે એના જ કેમ વિરોધ કરો છો? એ કે સાડા ચાર લાખમાં મકાન પૂરું થઈ જાય ને પચીસ લાખ પછી વિડીયોના કમાય છે, એ ભલે ને કમાતા, એ દહમો ભાગ કાઢે છે ગરીબના નામમાં. એટલે આ ગુજરાતની જનતાને મારે એટલું કે તમે આવા લોકોને સપોર્ટ જ શું લેવા કરો છો? આવા લોકો તમને તો ખબર છે કીર્તિ પટેલ મહિને બે મહિને પાંચ મહિને બાર મહિને કોકના ને કોકના વિરોધમાં એ આવે જ છે. અને બીજી વાત કે ખજૂરભાઈ જે સામે વિરોધ કરે છે, ખજૂરભાઈ તમને ખબર છે ગરીબોના મસીહા છે અને ગરીબોના મકાન બન્યા છે ને ગરીબોના ભગવાન થઈને પોતે કૃષ્ણનો અવતાર કહેવાય. આ જમાનામાં કોઈ પાંચ રૂપિયા ઉછીના નથી આપતું, એ આખું મકાન બની આલે છે ગરીબોનું. અને એનો વિરોધ કરે છે કે ઓલા ભાભીએ પણ લગ્ન કર્યા ને પણ ખજૂરભાઈએ મુંબઈમાં લવ મેરેજ કર્યા ને આ તે ને એ રેતી સસ્તી આવે ને સાડા ચાર લાખમાં મકાન થઈ જાય, આવો બધું એ વિડીયોમાં બોલે છે. તો મારે એવું કહેવું છે આ પબ્લિકને કે તમે એવા લોકોનો વીડિયો આવે એટલે એને વાયરલ કરવાનો જ ના હોય, કારણ કે એ લોકો એક જાતનો ધંધો ગોતી લીધો છે, કમાવાનું ગોતી લીધો, જેને તમે વાયરલ કરો છો વીડિયો, એના ઉપર એ કમાણી કરે છે. આવા લોકોનો તમારી પાસે વીડિયો આવે ને એટલે કોઈને શેર કરવાનો જ નહીં. તમારે તમે શેર કરો એટલે ના જોતા હોય એવા લોકો પાસે વીડિયો જાય, પછી બીજા લોકોનામાં એ પાછા બીજા લોકોનામાં શેર કરે, એને તમે ફેમસ કરો છો. આવા લોકોને ફેમસ ના કરવાના હોય, આવા લોકોને તમારે પાડી દેવાના હોય, સોશિયલ મીડિયામાં વાયરલ જ ન કરવાના હોય. અને બધાને ખબર છે ખજૂરભાઈ રહ્યા એ સારા જ કામ કરે છે, એ ભલે જ ગમે તે એમનું પાછલું બેકગ્રાઉન્ડ આપણને નથી ખબર, પણ જે દુનિયા સામે જગત સામે જે કામ કરે છે ને એ એમનું કામ બેસ્ટ છે અને એ કામ કરતા જ રહેશે એવું, કારણ કે ખજૂરભાઈ આમાં બોલવાના નથી, પબ્લિક એનો વિરોધ ઉઠાવવાનો છે એ સો ટકા છે.
અને કીર્તિબેન પટેલ જે વાત કરે છે ને એ એનું મોઢું ગંધાય, એ બોલે છે ગમે એવું, એને તમે વાયરલ ન કરો એટલે એ બેસી જાય. ઓલું દેવાયતભાઈ ખવડ કહે છે ને કે માર્કેટમાં હાલી ગયા હોય ને એનો વિરોધ થાય, તો આ માર્કેટમાં હાલી ગયા હોય ને એના વિરોધ કરે છે. એટલે શું એને ફેમસ થવું છે અને એને બધું વાયરલ થઈ જવું છે. પણ એને વાયરલ જ ન કરવાની હોય, એને બેહાડ દેવાની હોય. એટલે પબ્લિક ગમે એવું બોલે તો એનો વિરોધ નહીં કરવાનો, એને બેહાડ દેવાની. આવા કીર્તિ પટેલ જેવા તો કેટલા આવીને જતા રહ્યા, બહુ વિરોધ કરે છે તો મહિને બે મહિને પાંચ મહિને કોકના ને કોકના વિરોધમાં હોય છે ને કેસ કબાડામાં હોય છે, બધાને ખબર છે કીર્તિ પટેલ કેવી છે. અને બીજી વાત કે ખજૂરભાઈ કેવા છે બાકી દુનિયાને ખબર છે કે નાનાથી મોટા લઈને બધાય ખજૂરભાઈને ઓળખે છે. ખજૂરભાઈ શું કામ કરે છે, કેવા વ્યક્તિ છે, કેવા માણસ છે, કેવા સ્વભાવના છે, બધી ખબર છે. એટલે મારો વિડીયો એટલો જ મેં બનાવ્યો છે કે આવા લોકો કીર્તિ પટેલ જેવા લોકોને તમે ફેમસ કરશો જ નહીં. હા, ખજૂરભાઈ તો ફેમસ જ છે ને એમાં આમાં વિરોધ કરવાના નથી, એ તો એમની મસ્તીમાં જ રહેવાના છે, કૂતરા વાહણ ભૈસા રાખે. એટલે આવા બધા તો પૈસા રાખવાના, એ એમનું કામ ચાલુ જ રાખવાના છે. એટલે તમે કીર્તિને સપોર્ટ કરો છો કે પછી ખજૂરભાઈને સપોર્ટ કરો છો, કોમેન્ટ જરૂર કરજો ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો બીજા આવશે હજુ. જય માતાજી.